ઘોઘા તાલુકાના પીપરલા ગામે આધેડની હત્યા. ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના પીપરલા ગામે કોઈ જૂની અદાવતને લઈ હત્યા. વેલજીભાઈ વશરામભાઈ બારૈયા ઉમ્રવર્ષ પિસ્તાલીસ નામના વ્યક્તિની કરપીણ હત્યા. જ્યારે આ બનાવની જાણ ઘોઘા પોલીસને થતા પોલીસ કાફલો બનાવ સ્થળે દોડી જઈ પંચનામું કરી મૃતદેહ પીએમ અર્થ ભાવનગર હોસ્પિટલ ખસેડાયેલ. મોડી રાત્રિએ Bhavnagar S P, D Y S P, crime branch, S O G, સ્થાનિક પોલીસ સહિત મસમોટો પોલીસ કાફલો દોડી ગયો. કૌટુંબિક પિતરાઈએ જ હત્યા કરી હોવાના અહેવાલ. પરિવારે મીડિયા સાથે વાતચીતમાં આરોપી તરીકે પિતા અને બે પુત્રોના નામ આપ્યા હતા. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
ઘોઘા પોલીસ સ્ટેશનના પીપરલા ગામે એક હત્યાનો બનાવ બનેલ છે, જેમાં બારૈયા કુટુંબના કાકા બાપાના જે સભ્યો હતા એમાંથી આરોપીએ જે મરણ જનારને તીક્ષ્ણ હથિયારથી ત્યાં પીપરલા ગામમાં હત્યા કરેલ છે. હત્યાનું મેઇન જે કારણ છે કે શા માટે તું ગાળો બોલે છે, એ કારણથી પીપરલામાં જે હત્યાનો બનાવ બનેલ છે એવી પ્રાથમિક હકીકત મળેલી છે. આ કામે પોલીસ સિવિલ હોસ્પિટલમાં મરણ જનારની લાશ લાવી અને ઇન્ક્વેસ્ટની કામગીરી કરે છે અને ફરિયાદ લેવાનું કામ કરે છે. આ બાબતે પોલીસ દ્વારા જુદી જુદી ટીમ બનાવી અને આરોપીને ઝડપવાની કામગીરી હાલમાં ચાલુ છે. Thank you.
Kishorbhai Veljibhai Baraiya તેને આવતા હતા દૂધ ભરીને, અને આવડા લોકોએ ઘા મારી લીધા તલવારના અને માથામાં ઈજા પહોંચાડી. કારણ તો કાંઈ બોલાચાલી થયેલી શેઢા બાબતને એવી, અને મારી લીધા. ત્રણ હતા, એ બે છોકરા અને એક એના પિતા. નામ છે નાનુભાઈ બસુભાઈ, એના છોકરાનું નામ છે મેહુલ બસુ નાનુભાઈ, અને એક બીજો છોકરો છે એનો એભલ નાનુભાઈ. ત્યારમાં તલવારના ઘા માર્યા અને કઈ પાણા માર્યા હોય, પથ્થર માર્યા હોય એવું બન્યું. ગામ પીપરલા, ઘોઘા, તાલુકો ઘોઘા.